સુરતના ગોડાદરામાં શાળામાં ભણતી વિદ્યાર્થીનીએ ફી બાબતે આપઘાત કર્યો હોવાના મામલે હવે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. એબીવીપી બાદ એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી સામે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. દીકરીને તો અધિકાર બતાવી ન શક્યા, પરંતુ જવાબદારો સામે કાર્યવાહી કરો તેવી રજૂઆત કરવામાં આવી હતી. આ ઉપરાંત વિરોધ કરી રહેલા એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે પોલીસનું ઘર્ષણ સર્જાયું હતું. સુરેશ સુહાગિયાએ જણાવ્યું હતું કે જવાબદાર તમામને જેલના સળિયાની પાછળ ધકેલી દેવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજ રોજ અમે do office ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવા આવેલા છીએ કે જે પ્રમાણે આજે શિક્ષણનો એક વેપાર બનાવી દેવામાં આવશે સરકારની અંદર અને શિક્ષણ માફિયાઓ જે બેફામ થઈ રહ્યા છે અને ફી ઉઘરાવી રહ્યા છે, જેના કારણે ઘણીવાર બાળકોએ જીવ ગુમાવવાનો વારો આવેલો છે. એટલે આગામી દિવસોમાં આવી કોઈ ઘટના ન બને અને આગામી દિવસોમાં કોઈ વિદ્યાર્થીએ ફી માટે જીવ આપવા ન પડે એ માટે એક દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે. આ જે ઘટના બની છે ગ્લોબલ પબ્લિક આદર્શ પબ્લિક સ્કૂલની અંદર, એની અંદર એક દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે અને જે કોઈ પણ જવાબદાર હોય, શાળા સંચાલક હોય, આચાર્ય હોય કે પછી ફી નિર્ધારણ કમિટીના સભ્યો હોય, તેને જેલના સળિયાની પાછળ ધકેલવામાં આવે, જેથી કરીને આગામી દિવસોની અંદર કોઈ પણ શિક્ષણ માફિયા આવી રીતે બળજબરીપૂર્વક તાનાશાહી રીતે ફી ઉઘરાણી કરે નહીં.